ભરૂચના દહેજમાં પોલીસે કેમિકલ ચોરીના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. જીસીપીટીએલ કંપનીમાં કેમિકલ ભરી અને ડિલિવરી કરવા જતા ટેન્કરમાંથી આ ચોરી કરવામાં આવતી હતી. ટેન્કરોમાંથી ગેરકાયદે રીતે કાઢવામાં આવતું હતું કેમિકલ. દહેજની બલરામ હોટેલ નજીક પોલીસે દરોડો પાડ્યો હતો. પોલીસે કેમિકલના 7 ટેન્કર, પિકઅપ વાન મળી અને કુલ 3.56 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે સ્થળ ઉપર હાજર 4 આરોપીઓની ધરપકડ કરી છે.
આ જે કેમિકલ છે એ જ્વલનશીલ કેમિકલ હોય છે અને આ રીતે જાહેરમાં એને જો એક ટેન્કરમાંથી એક પાત્રમાંથી બીજા પાત્રમાં ફેરવવામાં આવે તો એમાં આગ લાગવાનો પણ સંભવ રહેલો હોય છે અને મોટી જાનહાનિ થવાનો પણ સંભવ થઈ રહ્યો હોય છે. અને આ રીતે લોકોની જિંદગી જોખમાય એ રીતે આ લોકો કૃત્ય કરી રહેલા હતા, તો તે સમયમાં તમામના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને આ જે 4 આરોપીઓ પકડાયેલા છે એ આ રીતના કેટલા સમયથી આવું કૃત્ય કરતા હતા એ દિશામાં પણ તપાસ કરવા માટે એમની ઊંડાણપૂર્વક પૂછપરછ કરી એમના રિમાન્ડ મેળવવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. જે નાસી ગયેલા છે આ વોન્ટેડ આરોપીઓ, એમને પકડવા માટે પણ આ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.